કરજણ તાલુકામાં અતિવૃષ્ટિને લઈ ખેતીમાં પારાવાર નુકસાનને લઈ ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. ગુજરાતભરમાં વરસેલા ભારે વરસાદ તેમજ પૂરના કારણે ખેડૂતોને ખેતીમાં મોટા પ્રમાણમાં નુકસાન થતાં ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. જેને લઈ કરજણ તાલુકાના ઢાઢર નદી કાંઠાના ગામો તેમજ ભૂખી કાચના ગામો અને તાલુકામાંથી પસાર થતા સરકારી પ્રોજેક્ટો જેવા કે રેલવે કોરિડોર, એક્સપ્રેસવેની જગ્યા ઉપર વોટરલોગિંગ, નદીમાં આવેલા પૂર અને ભારે વરસાદને લઈ તાલુકાના અનેક ગામોમાં ખેતીમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે. ખેડૂતો દ્વારા પોતાના બાળકોની જેમ માવજત કરી ઉછારેલ ખેતી વરસાદ અને પૂરને લઈ ખલાસ થઈ જતા જગતનો કહેવાતો તાત આજે મુશ્કેલીમાં મુકાયો છે. ખેતરોમાંથી પૂરના અને વરસાદી પાણી ઓસરતા ખેતરોમાં વાવેલ કપાસ, તુવેર, શાકભાજી જેવા પાકો બળીને સંપૂર્ણ ખાક.
ખેતીની સમસ્યા કરજણ તાલુકામાં અમારે 9 ગામોની એટલી બધી કપાસ, તુવર, આ સર્વસ્વ પાક ભીનનો વિનાશ થઈ ગયો છે. હવે તેની અંદરથી અમને અત્યાર સુધી 5 વર્ષ પહેલાં અહીંયા આગળ આવી સર્વે કરી જાય, સર્વે કરી અને કહી જાય કે તમને વળતર મળશે, પણ આજ દિન સુધી 5 વર્ષમાં અમને એક પણ વર્ષમાં વળતર મળેલ નથી. તો આ સાલ સાહેબશ્રીને અમે નમ્ર વિનંતી કરું છું કે અમને આજે સર્વે કર્યું છે તેની તાત્કાલિક ધોરણે અમને વળતર મળે, કારણ કે અમારે જો કદાચ જો ન મળે તો અમારે ખાવાનો પણ ફોફો પડી જાય તેમ છે. તો જેથી કરી તાત્કાલિક ધોરણે સાહેબ અમને ખેડૂતોને તમે સહાય આપો એવી અમારી નમ્ર વિનંતી છે. ગ્રામજનો બહુ જ વિકટમાં પડી ગયેલા છે.
શું નામ દાદા?
ભગવાનસિંહ વજયસિંહ પઢિયાર.
અતિવૃષ્ટિને લઈ ખેતીમાં પાકો બળીને સંપૂર્ણ નષ્ટ થઈ જતા ખેડૂતોની માઠી દશા બેઠી છે. ખેડૂતોએ ઊભી કરેલ ખેતી પાણીમાં વહી જતા આજે જગતનો કહેવાતો તાત વર્ષ કેવી રીતે કરવું તેની મૂંઝવણમાં મુકાયો છે.
ખેતીના નુકસાનને લઈ અગાઉના વર્ષોમાં તાલુકામાં કેટલી વાર સર્વે કરવામાં આવ્યું છતાં કોઈ વળતર મળ્યું નથી નો ખેડૂતો આક્ષેપો કરી રહ્યા છે. બીજી તરફ હાલમાં ખેતીના નુકસાનનું સર્વે કરવામાં આવી રહ્યું છે, ત્યારે ખેડૂતો ઈચ્છી રહ્યા છે કે આ વર્ષે વળતર આપજો, જેથી અમારા 12 માસના રોટલા રળી શકીએ, નહીં તો એ પણ અમારે ગુમાવવાનો વારો આવ્યો છે, કારણ કે ખેતી સંપૂર્ણ નષ્ટ થઈ ગઈ છે. તો તંત્ર જગતના તાતની વેદના સાંભળે અને સર્વે કરી નુકસાનનું વળતર ખેડૂતોને આપવામાં આવે એવી ખેડૂતો ઈચ્છી રહ્યા છે. શું કહેશો?
પરમાર ભૂપેન્દ્રસિંહ પ્રતાપસિંહ.
નામ નહીં બોલવાનું.
કરજણ તાલુકા સરકાર.
કરજણ તાલુકાનું સંભોઈ ગામ પૂરની પરિસ્થિતિમાં 9 ગામો આવેલા છે, કારણ કે પાકનું નુકસાન થયું છે. સર્વે કરી જાય છે પણ એનું કંઈ સરકારશ્રી વળતર ચૂકવતું નથી. અમને સર્વે કરીએ તો તાત્કાલિક ધોરણે અમને વળતર મળે અને ખાવાના પણ રોટલાય નહીં રહ્યા અમારી પાસે, બધું ખલાસ થઈ ગયું છે. એટલે સરકારશ્રીને જણાવું કે તાત્કાલિક ધોરણે અમને વળતર તૈયારીમાં આપે.
કરજણ તાલુકામાં એટલો વિનાશ પથરાયેલો છે જે અમારી ખેતી કે અત્યારે સંપૂર્ણ પાકમાં તુવેર, કપાસ, ટોટલી પાક નષ્ટ થયેલો છે. તો અગાઉ પણ ગમે તે આવ્યા હતા સર્વે કરવા માટે, તો એનું કોઈ નિરાકરણ અત્યાર લગીન નથી આવેલું. તો હવે પછી જે આ સર્વે થઈ ગયેલો છે તો એના માટે વળતર જેમ બને તેમ જલ્દી તમે આપવાની કોશિશ કરી શકો છો, સરકારના માધ્યમથી અમે કહી શકીએ છીએ. તો આટલું વળતર અમને ચૂકવી જેમ બને તેમ જલ્દી ચૂકવવા પ્રયત્ન કરશો.
ખેતીની શું સ્થિતિ છે?
ખેતીમાં તો અત્યારે કોઈ પાક જ બચેલો નથી કે અત્યારે ટોટલી નષ્ટ જ છે.
અગાઉ જે સર્વે થયેલા તે વખતે તમને
અગાઉ જે સર્વે થયેલા હતા તો એનું અમને કોઈ વળતર મળેલું પણ નથી.
અત્યારે થયા સર્વે?
હા, અત્યારે ગઈકાલે જે સર્વે થયો તો હું કહેવા એક જ માગું છું કે જેમ બને તેમ, જેટલું બને તેમ જલ્દી કરો તો દરેકના 12 મહિનાના રોટલા નીકળે એટલી તો કોશિશ કરી શકાય.
શું નામ?
હું પટેલ વિશાલભાઈ રાજેશભાઈ.